નમસ્કાર. પહેલાં તો બધા મિત્રોને મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, હમણાં થોડા સમય પહેલાં આપણે ગેનીબેન ઠાકોરના જે વિડીયો સાંભળ્યા હતા અને ગેનિબેન ઠાકોર જે ઠાકોર સમાજની દીકરીને ભણાવવા અને દશામાના વ્રત ન લેવા ઉપર ગેનીબેન ઠાકોરે ચર્ચા કરી હતી, સંદેશ આપ્યો હતો ઠાકોર સમાજને. અને ઠાકોર સમાજમાં અંધશ્રદ્ધા બહુ માને છે, તો તેને લઈને ભુવાઓને લઈને પણ એક ગેનીબેન ઠાકોરે સંદેશ આપ્યો હતો કે જે સાચા ભુવાઓ છે એમને લઈને નહીં, પણ જે ખોટા ભુવાઓ ધોણતા હોય છે એમને લઈને જે ઠાકોર સમાજ ફસાઈ જાય છે અને આર્થિક રીતે અને પરિવાર રીતે બરબાદ થઈ જાય છે, તો એમને લઈને ગેનિબેન ઠાકોરે સંદેશ આપ્યો હતો. તો એ વાતને લઈ અને જે અરવિંદ ભુવાજી મુન્ના ગામના છે, અરવિંદ ભુવાજી મેલડી માતાના, તો એમને મિત્રો ખોટું લાગ્યું હતું અને તેમના વિડીયો વાયરલ થયા હતા. તો એ વિડીયો વાયરલ થયા હતા ત્યારે એક એમની સામે એક દાદાનો વિડીયો આવ્યો હતો, એક તમે કદાચ જોયો હશે. તો એ દાદાએ અરવિંદ ભુવાજીને ચેલેન્જ આપી હતી કે હું મારી એક વીઘો જમીન અને કંઈક રોકડ રકમ આપવાની તેઓ વાત કરી હતી. તો આ વાતને લઈ મિત્રો ઘણા બધા વિવાદો સોશિયલ મીડિયામાં આવ્યા હતા સામે. તો એમને લઈ મિત્રો ગઈકાલે એમ કહેવાય કે તેરવાડા ગામની અંદર તો એ લોકોનું મિત્રો સમાધાન થઈ ગયું છે. હવે સમાધાન કેવી રીતે થયું ને એ મિત્રો આપણને ખ્યાલ નથી, પણ આપણને જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો જોવા મળ્યા છે તો એ વિડીયો આપણે તમને બતાવીશું. તો એ લોકોનું સમાધાન થઈ ગયું છે અને સમાધાનમાં એ લોકો એવું બોલી રહ્યા છે કે હવે પછી અરવિંદ જે ભુવાજી છે મેલડી માતાના એ પણ વિડીયો નહીં બનાવે અને જે દાદા છે એ ચેલેન્જ જે દાદાએ આપી હતી એ પણ હવે વિડીયો એમની વિરુદ્ધ નહીં બનાવે. તો આ વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે વિડીયો રજૂ કરીશું. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. તો આપણે ચલો વિડીયો જોઈ લઈએ અને ત્યારબાદ આપણે આગળ છેલ્લે હું થોડીક વાત કરીશ.
જો ભાઈ, અમારા ગામમાં ભુવાજી અરવિંદજી ભુવાજી પધાર્યા છે, મુનાથી અરવિંદજી ભુવાજી પધાર્યા છે. જે અમરાજીને ને એમને જે ચેલેન્જો હતી અમારે વાતનું સમાધાન થઈ ગયેલ છે. આજ પછી અમે ભુવાજી પણ વિડીયો નહીં બનાવે અને અમરાજી પણ વિડીયો નહીં બનાવે.
જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે મેરવાડા ગામ આવ્યા હતા, સરપંચ, ડેલીગેટ, ગામના આગેવાન, બે પાંચ માણસો આવ્યા. અમે અમને વ્યવસ્થિત રીતે અમારું મન સન્માન જળવાય એ રીતે જવાબ પણ આલેલો છે. એટલે કોઈ આ વિડીયોનું હવે માથે કોઈને લેવું નહીં, ખોટી વાતમાં આવવું નહીં. જેમ કે જે કોઈ અમને કીધું એ અમે માન્યું છે અને આપણે તો ખોટો કોઈ જોડે વિડીયો બનાવેલો જ નહીં. આ અમુક એના સવાલ હતા એના લઈને આટલે આવવું પડ્યું છે. એટલે મારો બાર બીજનો ધણી, મારી ગાળું ભગતની મેલડી, અમારી નાતની માતા, દરેક અઢારે નાથ છત્રી પૂજે દરેકની માતાઓ જ છે. સત હશે એ વેળા માતા બહાર લાવશે. બરોબર, બોલો મેલડી.
આજે ભુવાજી અમારા ગામમાં આવ્યા હતા, બરાબર, એક વિવાદને લઈને. એમાં આજે એમની સાથે અમારી મુલાકાત થઈ, અમે ગામના આગેવાનો મળી અને બધું સમાધાન થઈ ગયું છે. અને જે વિડીયો હમણાં જે બીજો બનાવ્યો છે એ કોઈએ ધ્યાને લેવો નહીં.
તદ્દન જે કતલખાના વાળો છે એ વિડીયો તદ્દન ખોટો જ છે, બરોબર.
કતલખાનાનો વિડીયો કોઈ ધ્યાને લેવો નહીં.
એમની કોકની વાતોમાં આવીને વિડીયો બનાવેલો છે, બરોબર. એટલે સરપંચ સાહેબ હાજર છે, ડેલિગેટ સાહેબ હાજર છે અને કાળુ ભગતની મેલડી
કોઈએ વિડીયો પર ધ્યાન
એ
અરવિંદભાઈ ભુવાજી હાજર છે અને બીજી સંખ્યામાં ઘણા બધા ભાઈઓ છે. તો મિત્રો, આ ખોટી વાત હતી અને આ વાતને કોઈએ ધ્યાનમાં લેવી નહીં, કારણ કે એકદમ તદ્દન વાત ખોટી હતી. અને બીજું કે જે ખોટા છે એમને હું જ બહાર પાડું છું. જે ખોટું ધૂણે છે અને ખોટી રીતે લોકોને લૂંટે છે એમને હું બહાર પાડી રહ્યો છું. તમે પણ મારા વિડીયો જોતા હશો, બરોબર? મારું નામ તો બધાને ખબર જ છે. મારું નામ છે રાજેશ કુમાર ત્રિભુવનદાસ પંચાલ, ગામ સતરાલા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, બરોબર? કારણ કે જે સાચા વ્યક્તિને હું સાચો કહું છું અને ખોટો વ્યક્તિ હોય એને ખોટો જ કહું છું, જાહેરમાં કહું છું, બરોબર? એટલે અમે આજે મેરવાડા ગામમાં છીએ આ બધા.
તો તમે મિત્રો આ વિડીયો જોયો અને મેં પણ વિડીયો જોયો મિત્રો. તો વિડીયો જોતા મિત્રો આપણને જાણવા મળ્યું કે જે અરવિંદ ભુવાજી છે તેરવાડા ગામ ગયા છે અને ત્યાં જે આ દાદાનો જે વિડીયો વાયરલ થયો હતો, જે અમરાજી નામ કંઈક જણાવી રહ્યા છે, તો એ દાદાના લઈને જે મિત્રો ચેલેન્જનો વિડીયો હતો, તો એ ગામ લોકોએ એમ કહેવાય કે જે ડેલિકેટ ને સરપંચ ને બધા લોકો 5 જણા ભેગા મળી અને આ જે વાતનું છે મિત્રો એ સમાધાન કર્યું છે. તો એવું આપણને જાણવા મળ્યું છે. તો આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching.